નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં ફરી એક ધોળા દિવસે ચોરીનો વિડીયો સામે આવ્યો. જામનગર નજીક મધરાતે પતિએ કરી પત્નીની હત્યા. પત્નીની હત્યા બાદ પતિએ પણ ગળાફાંસો ખાઈ લેતા આપઘાત કર્યો. ગેરકાયદેસર ચાઇનીઝ દોરીના વેચાણ અંગે પોલીસનું સરપ્રાઇઝ ચેકિંગ. હવે સમાચારને જોઈએ વિગતવાર. માણાવદર અનસુયા ગૌધામના સનિષ્ઠ કર્મચારીઓ તેમજ સમાજ શ્રેષ્ઠીઓના સન્માન તથા ગૌમયમાં ગાતો લોક સાહિત્ય કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય અરવિંદ લાડાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગાયોની સેવા માટે જેમણે મુંબઈની કમાણી તજીને માણાવદર કર્મક્ષેત્ર બનાવ્યું છે તેવા માણાવદર અનુસુયા ગૌધામ અને અનસુયા અન્નક્ષેત્રના સ્થાપક હિતેન શેઠ, મેઘના શેઠ, વિજય શેઠ, હરેશ શેઠ પરિવારે ગાયોની સેવા અને ગીર ગાયોના સંવર્ધન ઉછેર માટે ચાલીસ વીઘા જમીનમાં સુંદર ગૌધામ ઊભું કરી ગૌસેવા અને માનવ કલ્યાણ સેવાને યજ્ઞ આરંભ્યો છે. આ ગૌધામને ત્રણ વર્ષ પૂર્ણ થતા હોય, વળી આ દિવસે હિતેન શેઠની વર્ષગાંઠ પણ હોવાથી બંનેના સમન્વયે રૂપે અનસુયા ગૌધામ ખાતે એક વિશાળ લોક સાહિત્ય કાર્યક્રમ તથા અનસુયા ગૌધામના સનિષ્ઠ કર્મચારીઓ તેમજ સમાજ માટે જેમણે યોગદાન આપેલ છે તેવા સમાજ શ્રેષ્ઠીઓના શિલ્ડ, પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને જાહેર સન્માનો કરાયા. અહેવાલ જિગ્નેશ પટેલ, માણાવદર.
નમસ્કાર, મારું નામ વિજય શેઠ. હું અહીંયા અનસુયા ગૌધામ માણાવદરથી વાત કરી રહ્યો છું. મારે જણાવવાનું કે ગઈકાલે તારીખ બીજી જાન્યુઆરીએ માણાવદરમાં અમારી ગૌશાળામાં અમે અમારા જે સંનિષ્ઠ જે કર્મચારીઓ છે એને સન્માનમાં માટેનો એક નાનો પ્રોગ્રામ કરેલો, કારણ કે જે અમારી ગૌશાળા છે એ અમારા કર્મચારીઓની મહેનતથી જ ચાલે છે એવું અમે સંપૂર્ણપણે માનીએ છીએ. કારણ કે નથી હું અહીંયા માણાવદરમાં રહી શકતો પૂર્ણ ટાઈમ, કે નથી મારો નાનો ભાઈ હિતેન કે જે મુંબઈ રહે છે એ રહી શકતો. તો આ જે અમારા કર્મચારીઓ જે સતત મહેનત કરી ને આટલી સરસ રીતે ગૌશાળાની સંભાળ રાખે છે, તો અમે એ લોકોને બધાને સન્માન્યા આ પ્રોગ્રામ દ્વારા. એ ઉપરાંત કે જે અમારા શુભચિંતકો છે કે જેણે અમને સહકાર, સલાહ ને બીજું જ્યાં જ્યાં અમને જોઈતી હતી એવી અમને બધી એડવાઇઝો આપી છે, એવા સમાજ શ્રેષ્ઠીઓ માણાવદરના કે જે અમારા, અમે એને કહી શકીએ કે અમારા આત્મજનો કે અમારા હિતચિંતકો, એને પણ અમે આ પ્રોગ્રામમાં સન્માનિત કર્યા. ને એ ઉપરાંત એક ત્રીજો પ્રસંગ એ હતો કે જે મારા નાનાભાઈ હિતેનભાઈ, કે જે મુખ્ય સ્થાપક છે આ ગૌશાળાના, એનો આ બાવનમો જન્મદિવસ હતો, તો એ પણ અમે બધો સાથે એની ઉજવણી કરી. તો આ ત્રણેય વસ્તુનો એક સુભગ અમે કર્યો ને એની અંદર બીજા પણ જે નેતા, સાધુ સંતો, બધા અમારા પ્રોફેસરો, બધા ઘણા બધા લોકોએ એટલા ઉત્સાહથી એની અંદર આવી ને અમને લોકોને પ્રોત્સાહિત કર્યા ને હિતેનભાઈને આશીર્વાદ આપ્યા, એ બદલ અમને ખૂબ ખૂબ આનંદ છે ને એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર છે.